હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. સો તમે પણ તમારા બાળકોને બહારના પેકેટના નમકીન ખવડાવો છો તો હવે આ રીતે જો 1 કપ સોજીમાંથી બનાવી લીધા તો ઢગલાબંધ નમકીન બનીને તૈયાર થઈ જશે અને બહારથી તમે નહીં લાવો, ઘરે એટલા ક્રિસ્પી એટલા ટેસ્ટી બનશે. તો હું આજે તમને સ્ટાર નમકીનની રેસીપી આપીશ. તો સ્ટાર નમકીન બનાવવા માટે આ રીતે 1 કપ જેટલો સોજી લેવાનો છે. અહીંયા જે આપણે જાડો સોજી આવે છે એનો જ મેં ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ઝીણો સોજી હોય તો તમે એ પણ લઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા એક મોટો કપ સોજીને એડ કરીને આ રીતે એકદમ ફાઇન પાવડર કર્યો છે. સોજીને એકદમ સરસ રીતે આ રીતે પાવડર કરી લેવાનો છે. મોટો નાનો કોઈ પણ તમે લઈ શકો છો. હવે અહીંયા સોજીનો પાવડર છે એને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે કે પછી અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. એક મોટી ચમચી જેટલી તેલ એડ કરીશું. તેલ અને મીઠું જ એડ કરવાનું છે. અહીંયા બીજા અધર હું કોઈ જ મસાલા નથી એડ કરી રહી. તમે આની જગ્યાએ કાળા તલ યુઝ કરી શકો છો, જીરું એડ કરી શકો છો, આખું જીરું, શેકેલું જીરું કે પછી જીરાનો પાવડર પણ એડ કરી શકો છો અને બ્લેક પેપર પણ આની અંદર એડ કરી શકાય, પણ હું એકદમ પ્લેન જ બનાવી રહી છું. અને એ પછી આ રીતે થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લેવાનો છે. લોટને બાંધવાનો છે એકદમ સ્મૂથ. આપણે જે રીતે રોટલી કરીએ છીએ એનાથી થોડો એવો કઠણ અને ભાખરી કરીએ છીએ એના કરતાં થોડો એવો સ્મૂથ બાંધવાનો છે. તો બસ આ રીતે થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને સારી રીતે મસળતા જઈને બાંધવાનો છે. કેમ કે સોજી છે એટલે લોટ તમે ઢીલો બાંધશો તો પણ એકદમ સરસ રીતે કઠણ થઈ જશે. અત્યારે લોટ તમને બતાવું છું, લોટ એકદમ ક્રેક્સવાળો છે, તમે જોઈ શકો છો. લોટને હવે આપણે અહીંયા 20થી 25 મિનિટ રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપવો જરૂરી છે, કેમ કે એકલા સોજીમાંથી જ આ નમકીન બને છે. સોજીને ફૂલતા 10થી 15 મિનિટનો ટાઈમ લાગતો હોય છે. જોઈ શકો છો 20થી 25 મિનિટ પછી લોટ કેટલો સરસ થઈ ગયો છે આપણો. તો બસ 1થી 2 વખત લોટને મસળી લેવાનો છે અને એની અંદરથી એ મોટી સાઇઝના રીતે આપણે 2 લુવા તૈયાર કરી લઈશું. હવે પાટલી પર રાખીને કોઈ પણ લોટ કે કોઈ પણ તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે. જો તમારો લોટ પરફેક્ટ હશે તો આ રીતે એકદમ પતલી સાઇઝની તમે રોટલીને વણી શકશો. હવે મેં અહીંયા એકદમ પતલી સાઇઝની રોટલી વણી લીધેલી છે, તો તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ એવી સરસ રીતે વણાઈ પણ જશે. હવે તમે આ સોજીની પાણીપુરીની પૂરી પણ બનાવી શકો છો અને કોઈ પણ શેપના નમકીન પણ બનાવી શકો છો. તો અહીંયા મારી પાસે મોલ્ડ છે સ્ટાર શેપનું, તો હું અહીંયા અત્યારે સ્ટાર શેપના બનાવી રહી છું. તમારી પાસે ફ્લાવર શેપ હોય, સ્ટાર હોય, કોઈ પણ તમારા બાળકોને પસંદ હોય એ શેપના બનાવો. ઘરમાં કોઈ પણ મોલ્ડની, ગ્લાસની, વાટકીની મદદથી પણ તમે આ રીતે કટ કરીને બનાવી શકો છો. અને એક્સ્ટ્રા જે આપણા પાર્ટ છે એ આપણે કાઢી લેવાનો છે. હવે આ નમકીનને કોઈ પણ સૂકવવાના નથી, બસ ઇન્સ્ટન્ટ જ તમે તેલ મૂકીને તરત જ આપણે ગરમા ગરમ તેલની અંદર તળી લેવાના છે.
બહારના પેકેટના તેલના નમકીન કરતાં તો ઘરે બનાવશો તો બાળકો પણ ખુશીથી ખાશે. બાળકો માટે લંચ બોક્સમાં પણ તમે આ રીતે આપી શકશો. તો મેં અહીંયા બધા જ આ રીતે નમકીન બનાવીને તૈયાર કરી લીધેલા છે અને જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એટલા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. હવે એકદમ તેલ ધુવાળા નીકળે એવું ગરમ કરવાનું છે. પછી બધા જ નમકીનને એડ કરી દેવાનું છે. બધા ઉપર આ રીતે આવી જાય પછી એકદમ લો ગેસની ફ્લેમ કરી લેવાની છે અને એ પછી એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. એકલા સોજીના નમકીન છે એટલે ક્રિસ્પી પણ સરસ થશે અને આપણે એની અંદર તેલનું મોઈણ એડ કર્યું છે એટલે જરાય દાંતમાં વાગશે નહીં, એટલા સરસ પોચા પણ બનશે અને એકદમ ખાવામાં પણ ક્રન્ચી રહેશે. તો આ રીતે આપણે પલટાવીને 3થી 4 મિનિટ રહેવા દઈશું એટલે એકદમ સરસ એવો ઉપર આછો આછો આ રીતે ગોલ્ડન કલર આવી જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા નમકીન તળાઈ ગયા છે. હવે તેલમાંથી આપણે કાઢી લેવાના છે. બસ આ રીતે જો તમારા બાળકો વધારે નાના હોય તો તમે આ રીતે એમનેમ પણ પ્લેન નમકીન મીઠાવાળા આપી શકો છો, સોલ્ટેડ. અને જો બાળકો તમારા ચટપટું ખાતા હોય, તીખાશવાળું ખાતા હોય તો એમાં તમે પેરી પેરી મસાલા છે, ફુદીનાનું ફ્લેવર આપી શકો છો. તો હું અહીંયા અત્યારે પેરી પેરી ફ્લેવરના બનાવી રહી છું, તો પેરી પેરી મસાલા એડ કરી લેવાનો છે. અવાજ તમે સાંભળો, કેટલા સરસ ક્રિસ્પી નમકીન આપણા બની ગયા છે. તો પેકેટ કરતાં પણ ઘરે માર્કેટ કરતાં સસ્તા, એકદમ સરળ રીતે ઢગલાબંધ નમકીન ફક્ત 1થી 2 કપમાં પણ તમે આટલા બધા નમકીન બનાવીને સ્ટોર કરી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂર જણાવજો. Thank you for watching.